હેલો ફ્રેન્ડ્સ, જય અંબે, જય માતાજી. જો તમે એકનો એક નાસ્તો કરીને કંટાળ્યા હો તો ચલો હું તમને એક નવા નાસ્તાની રેસીપી આપું. તો એના માટે મેં એક વાટકી મેદો લઈ લીધો છે, પણ આપણે એના પહેલાં ફિલિંગ એનું ફિલિંગ બનાવીશું. તો એના માટે મેં એક બાઉલ લીધું છે, એમાં આપણે એક ચમચી જેટલું તેલ મૂકીશું. એમાં સહેજ ગરમ થાય એટલે તલ અને સિંગદાણાનો ભૂકો લઈશું અને થોડો મેં લીધો છે ચણાનો લોટ, અને આપણે શેકી લઈશું. પહેલાં બહુ તેલ નહીં આવવા દેવાનું. એમને એમ પૂરી બનાવો તમે, મઠડી મસાલાવાળી બનાવો એના કરતાં આવું કરીને બનાવશો ને તો તમને ટેસ્ટી લાગશે. અને બરાબર સ્મેલ આવે ને ત્યાં સુધી આપણે શેકી લઈશું, પછી એને ઠંડુ થવા દઈશું. આ છે બનાવીએ આપણે પૂરી, પણ તમને ટેસ્ટ કચોરી જેવું લાગશે. ચા જોડે બહુ જ મસ્ત લાગે. ધીમા તાપે એને શેકી લઈશું. ચલો, ગેસ કરી દીધો છે બંધ. તો એમાં આપણે નાખીશું ચપટી હિંગ, સંચળ મીઠું નાખીશું સહેજ. મસાલામાં નાખીશું લાલ મરચું થોડું, થોડો ગરમ મસાલો, સહેજ મીઠું, સંચળ મીઠું નાખ્યું છે આપણે, થોડી ઘી અને થોડી દળેલી ખાંડ. ના નાખવી હોય તો ઓપ્શન છે, તમે ના નાખો તો બી ચાલે. હવે આ મસાલો આપણે ઠંડો થવા દઈશું, ત્યાં સુધી આપણે પૂરીનો લોટ બાંધી લઈશું. અને તીખી મઠડી બી કે લોકો અલગ અલગ લોકો અલગ અલગ નામ અત્યારે આપે છે. એ ઠંડુ થાય ત્યાં સુધી આપણે લોટ બાંધી લઈશું. એમાં નાખીશું આપણે થોડો અજમો, હાથથી મસળીને, અને મીઠું. બહારથી મસાલાવાળા નાસ્તા લાઈન કરવા એના કરતાં બેસ્ટ છે કે આપણે ઘરે ચોખા નાસ્તા બનાવીને કરીએ. આમાં આવશે ત્રણથી ચાર ચમચી જેટલું તેલ. હવે એને આપણે ભાખરી જેવો કડક લોટ બાંધી લઈશું.
લોટ બંધાઈ ગયો છે આપણો, બહુ કડક બી નહીં અને બહુ ઢીલો બી નહીં. હવે આપણે એને રેસ્ટ આપી દઈશું. બધા નહીં પણ આપણે થોડા ડ્રાયફ્રૂટના કટકા અંદર એડ કરીશું. આમ આપણે કહીએ છીએ કે ભાઈ મસાલાવાળી મઠડી છે ફિલિંગ ભરી, પણ તમને લાગશે કચોરી જેવું. જો તમારે એને શેપ આપવો હોય તો થોડા આને તમે ફ્લાવર કચોરીનો બી શેપ આપી શકો અને એક્ઝેક્ટ બનશે એવું જ કચોરીનું ફિલિંગ છે બધું ડ્રાય કચોરીનું. તમે પૂરી કે એવું ખાઈને કંટાળ્યા હોય તો તમે અલગથી આવું બનાવીને ખાજો, બહુ જ મસ્ત લાગે. એમાં સવાર નાસ્તા જોડે નાની મોટી ભૂખ હોય, રાતે બહુ ખાવું ના હોય તો તમે આ ખાઈ શકો છો. અને તમે ચટણી જોડે બી બહુ બહુ જ મસ્ત લાગે. આંબલીની ચટણી હોય તો બી તમે એમાં ડીપ કરીને ખાઓ તો સરસ લાગે. ચલો આપણે ડ્રાયફ્રૂટમાં મેં લીધું છે કાળી દ્રાક્ષ અને કાજુ. તમારી જોડે ઘરમાં જે અવેલેબલ હોય એ લેવાનું, ના હોય તો બી ચાલે. એટલું આ ફિલિંગ તમે ચણાના લોટનું અને તલ ને સિંગદાણા પીસી એટલું કરશો તો બી બહુ જ મસ્ત લાગશે. પણ આ તો થોડું આપણને અલગ ટેસ્ટી લાગે એટલા માટે મેં આ રીતે ઠંડુ થઈ જાય ને આ ફિલિંગ પછી આપણે એમાં ભરીશું. ચલો તો આપણે પહેલાં એને વણી લઈશું, નાની નાની વણીશું રોટલી આમાં, કારણ કે આપણે ત્રણથી ચાર મેદાની રોટલી વણીશું પછી એમાં ફિલિંગ ભરી શકીશું. આપણે પડવાળી કરીશું એટલે પહેલાં હું એના માટે મેદો લઈ લઈશ અને થોડું એને અંદર લગાવવા માટે લઈ તૈયાર કરી દઈશ. ચલો ફ્રેન્ડ, આપણે પહેલાં પતળી પતળી એની રોટલીઓ તૈયાર કરી દઈશું. જેટલી તમને જેટલા આકારમાં ફાવે એટલી તમારે વણવાની. પછી ફ્લાવર કઈ રીતે બનાવવું એ હું તમને બતાવી દઉં. લોટ એકદમ કડક નહીં રાખવાનો, કારણ કે આમાં હે ને સોફ્ટ થોડી આમ શું કહેવાય, એકદમ કડક હશે ને તો તમારે આમ ક્રિસ્પી. સોરી ફ્રેન્ડ, આપણે મહેનત વધી છે. ચલો પહેલાં વેલણ ધોઈ આવીશું. ચાર રોટલી મેં વણી લીધી છે અને જે મેદોને તેલની લઈ કરી છે, મેં ઘી નથી લીધું આમાં, એ આપણે નોર્મલ એમાં લગાવી દઈશું. ક્યાંય કોરું ના રહેવું જોઈએ તો તમારું પડ ઉખડશે અને જે સાદી કરતાં પડવાળી વસ્તુ ખાવાની મજા આવે. મને તેલ થોડું ઓછું લાગે છે, મેદો વધારે લાગે છે, તો હું થોડું તેલ ઓછું કરી દઈશ. આવા બધા નાસ્તા કરવા હોય ને તો તમારે ધારો કે ખાવાનો શોખ હોય ને તો તમારે અમુક વસ્તુ તમે રોજી રોજની યુઝ કરતા હોય ને તો એ ઓછા તેલમાં કરવાની કે એવું કશું કરવાનું. અને કાલે જ મેં આગળ ઢોસાનો વિડીયો બનાવ્યો છે, બરાબર? તો મેં એમાં સંભારમાં કે એમાં કશામાં ઓઇલ બહુ નહીં વાપર્યું, ના મસાલામાં ઓઇલ બહુ લીધું કે ના સંભારમાં લીધું. એટલે હું એમાં આ રીતે કોઈ વસ્તુ હોય તો મારે એમાં બેલેન્સ થઈ જાય. એટલે આ રીતે કરીને બી તમે ઘરના ચોખ્ખા નાસ્તા તેલવાળાને એવા ખાઈ શકો. કોઈક વાર ઓવર તો આપણે ખાવાના હોય, ધારો કે બે ત્રણ ખાઈએ તો બી બહુ થઈ ગયું. અને બહારથી લઈને આપણે ખાઈએ એના કરતાં ઘરના ચોખ્ખા ટેસ્ટ માટે બે ત્રણ તો વાંધો ના જ આવે. હવે આપણે થોડું વણી લઈશું, પછી આપણે એની સીટો કાપી લઈશું, સીટ ચોરસ કરી લઈશું. આમાં એકે વળવું ના જોઈએ રોટલી, તમારે મસ્ત ધીમા ધીમા હાથે વણવાનું. જેટલું મોટું થાય તમને ફાવે વણતા એટલું વણીને આપણે એમાં ચોરસ સીટ કાપી લઈશું. આપણે સાદી કચોરી કે સાદી પૂરી, આમાં બે નામ આપીએ કે મઠરી બી કહીએ કે આપણે મસાલાવાળી, અને કચોરી બી કહી શકીએ ફ્લાવર. એ તમારા ઉપર ડિપેન્ડ રહેશે તમારે શું કરવું કે શું રીતે એને નામ આપવું. ચલો હવે આપણે એને ચોરસ કાપી લઈશું. આ રીતે આપણે એની ચોરસ સીટ તૈયાર કરી લઈશું. આપણે પફ બનાવીએ ત્યારે બી આવું અને ચોરસ સીટમાં જ કાપતા હોઈએ. આ છે આપણું બનેલું વણેલું એ પછી બધું ચોરસ. હવે આપણે એના ચાર ભાગ કરી લઈશું. હવે આપણે એક એક ભાગને વાળી લઈશું. તમને ના વાળતે ફાવે તો તમારે એક જ ભાગ પહેલાં લઈને વાળવાનો. થોડું એવું લાગે કે નાના મોટી કરવી છે તો તમારે કરી લેવાની. આમાં તમારે જે શેપ આપવો હોય તમે આપી શકો છો. એટલે આપણે આમ ઊંધા વાળી લઈશું ચાર ખૂણા. આ રીતે આપણે ચાર ખૂણા મેં વાળી લીધા છે. પછી એને આપણે સીધી કરી લઈશું અને આપણે એમાં એમાં ફિલિંગ ભરીશું. જેટલું તમને ભરતા ફાવે એટલું. હવે એમાં આપણે સામ સામેના ખૂણા લઈ લઈશું આ રીતે એકસઠ, અને આમાં આમ સામ સામેના ખૂણા લઈ લઈશું. આપણે આ ભાગ ફ્લાવરની જેમ બહાર ઉપસીને આવવો જોઈએ. તમને ના ફાવે તો થોડું તમે પાણી બી લઈ શકો છો એમાં ચોંટાડવા માટે, અને ડિઝાઇન બી તમને ફાવે એ રીતે તમે કરી શકો છો.
આપણે એક આ શું છોકરાઓ દેખે ને તેમને ખાવાની મજા આવે. આ રીતે આપણે એને મસ્ત પોકેટ રીતે તૈયાર કરી શકીએ. આ રીતે આપણી બધી કચોરી આપણે પછી તમે એને જ તમારે ફ્લાવર રીતે કરવું હોય તો આ બે પડ તમારે આમ ખોલી લેવાના. ડિઝાઇન તમે જે બી કરો એ તમારા ઉપર ડિપેન્ડ રહે છે, છોકરાઓને તમારે કંઈ ગમે, તમને કંઈ ફાવે. આ રીતે આપણે ફ્લાવર ટાઈપ તૈયાર કરીશું કચોરી કે મઠરી, તમારે જે કહેવું હોય. પછી તમે એમ ના કહેતા કે મેં વિડીયોમાં મઠરી કંઈ ચાલુ કર્યું છે અને તમે આમાં કચોરીનું નામ કેમ આપ્યું છે. એટલે આ રીતે આપણે ધીમે ધીમે બધી જ કચોરી બનાવીને તૈયાર કરી લઈશું. પહેલાં પૂરીને આપણે બે ચાર ખૂણામાં વાળી દઈશું ઊંધા જ, પછી એને આપણે ફેરવી લઈશું. વાળી લીધું પોકેટ રીતે. હવે એને આપણે ઊંધું ફેરવીશું. પછી આપણે એમાં મસાલો ભરીશું. મસાલાનું ફિલિંગ તમને જેટલું ગમે એટલું તમે ભરી શકો છો, વાળતા ફાવે એ રીતે. પછી હવે આમ આમ એના પર આપણે વાળી લઈશું અને આ રીતે એને કરી લઈશું. બરાબર. આ રીતે આપણે ચારે ખૂણાને મસ્ત ફ્લાવર જેવો શેપ આપી દઈશું. ઇઝી છે અને એવું નહીં કે તમારે આ શેપ આપવો, તમે કોઈ બી શેપ આપી શકો છો. અલગ અલગ શેપ આપશો તો બી ચાલશે. તમારા છોકરાઓના ઘરે જે ગમતો હોય એ શેપ આપવાનો કે જોઈને છોકરાઓ નાસ્તામાં કુરકુરીને એવું બધું ના માગે, આ જ વસ્તુ ખાય. આમાં કંઈ ખાલી મેદો જ છે, એની જગ્યાએ તમે ચણા અરે ઘઉંનો લોટ લઈને કરવું હોય તો બી તમે કરી શકો છો. આ જ ફોલો કરવાનું તમારે, પણ એમાં ઘઉંનો લોટ લેવાનો છોકરાઓ માટે કરવો હોય તો. આ છે આપણું બીજું સમ કચોરી બનીને, ફ્લાવર કચોરી બનીને તૈયાર. આ રીતે આપણે બધા તૈયાર કરી લઈશું. બધી ફ્લાવર કચોરી તૈયાર કરી દીધી છે. હાલ આટલી બનાવીશું, પછી આપણે બીજી વધારે બનાવીશું. લોટ મૂકી દીધો છે. હવે આપણે એને તળી લઈશું. તળવા માટે તેલ મૂકીશું. ચલો, તેલ આવે પછી આપણે એને ધીમા તાપે તળીશું, બહુ ફૂલ તાપે નહીં તળી, એટલે અંદરથી ક્રિસ્પી તૈયાર થાય.
આપણે એને તળી લઈશું, પણ આપણો ગેસની ફ્લેમ ધીમી જ રાખીશું, બહુ ફૂલ નહીં કરીએ એટલે અંદરથી કાચા રહી જશે અને ઉપરથી લાલ થઈ જશે. એટલે એને ધીમા તાપે સરસ આપણે તળીશું, જેટલા તળતે ફાવે એટલા. એના મસ્ત લેયર બી ખુલશે. તો લેયરવાળી ફ્લાવર કચોરી કે મઠડી, બે નામ છે આના, તમારે જે રાખવું એ તમે રાખી શકો છો. ધીમા તાપે એને તળીશું આપણે. અને જો આ મઠડી જોડે કે તમારે ફ્લાવર કચોરી કહો જે બી કહો એના જોડે તમારે જો હેલ્ધી ચટણી બનાવવી કે હેલ્ધી હમસ બનાવવું હોય ને તો લીલા ચણાનું તમે બનાવી શકો છો. તમારે બનાવવું હોય, શીખવું હોય તો મને કોમેન્ટમાં જરૂરથી કહેજો. અને તમે નાચોસ જોડે બી ખાઈ શકો છો. મેં વચ્ચે નાચોસ મૂક્યા હતા મકાઈના લોટના, એ બી બહુ જ મસ્ત લાગે. આજે ઈચ્છા છે, જો હું બનાવીશ તો તમારી જોડે શેર કરીશ, કારણ કે તમારે આંબલીની કે કોઈ ચટણી ના ખાવી હોય તો તમે આ હેલ્ધી હમસ બનાવીને ખાઈ શકો છો. એ બી ચટણીના જેવું જ મસ્ત લાગશે જોડે ડીપ કરીને. ચણા લેવાના, તલ આવે અંદર, લસણ આવે, લીંબુ આવે, બહુ જ મસ્ત લાગે. અને અંદર ઓલિવ ઓઇલ આવે. ઓલિવ ઓઇલ ના હોય તો આપણે આપણું નોર્મલ તેલ નાખવાનું, બહુ નાખવાનું જ નથી, એક બે ચમચી નાખવાનું. એટલે હું લગભગ એને આના જોડે ચટણી બનાવીશ. ચલો તો આપણી ફ્લાવર કચોરી ચડે ને એટલી હું તમને બતાવું કે આ ચટણી કઈ રીતે કરીશું. એના માટે થોડુંક જ ઓઇલ લઈશું, કારણ કે આ ઓઇલી ઓઇલમાં બને, પણ એ આપણા જોડે મારી જોડે હાજર નહીં, એટલે આપણે ગુજરાતી લોકોને ઓપ્શન રાખવાનું, કારણ કે આપણને એનો શાકમાં કે એમાં ટેસ્ટ ખાતા ના હોય એટલે આપણે ના લેતા હોઈએ. ચલો, એના માટે મેં લીલા ચણા લઈ લીધા છે અને આપણે એક જ ચમચી તેલમાં થોડી સ્મેલ આવે ત્યાં સુધી શેકી લઈશું. અને એમાં પછી આપણે બે કળી લસણ લઈશું અને બે ચમચી તલ લઈશું. એમાં આપણે એડ કરી દઈશું લસણ. લસણ તમે કાચું નાખો ને એ વખતે તો બી ચાલે. અને તલ તલ તમે પહેલાં એકલા શેકી લેશો ને તો બી સારું રહેશે. એ બી અલગ અલગ બી પીસી શકો. આપણે શેકી લઈશું, મસ્ત સ્મેલ આવે ત્યાં સુધી. રોજનું તમે શાક રોટલી કે એકની એક વસ્તુ ખાઈને કંટાળ્યા હોય તો આ રીતે ચેન્જ કરીને બી તમે ખાવા ખાઈ શકો છો. અઠવાડિયે પંદર દિવસે આવું કંઈક અલગ બનાવો તો મજા આવે. ચલો, આપણે ગરમ થઈ ગયા છે, હવે થોડું ઠરે ત્યાં સુધી આપણે મિક્સરને બાઉલને લઈ લઈશું અને થોડો બરફ કાઢી લઈશું ફ્રીજમાંથી.
ઠંડુ થયું છે તો આપણે મસ્ત અને પીસી લઈશું. લસણ છે, લીલા મસ્ત ફોલેલા આપણા ચણા છે અને તલ છે અંદર. એમાં તમારે મીઠું, ખાંડ અને લીંબુ તમે એડ કરી શકો. હાલ હું મીઠુંને થોડી ખાંડ નાખીશ, પછી લાસ્ટમાં ખાવા બેસીશું એ વખતે હું લીંબુ એડ કરીશ. અને ખાંડ ના નાખવી હોય તો એ ઓપ્શન છે, ખાલી લીંબુ અને મીઠું એડ કરવાનું. અને એડ કરીશું બરફ. આ છે આપણે લીલા ચણાની ચટણી, હમસ જે કહીએ એ પાછું એની એ આખું અલગ બને હમસ થોડું. એ લોકો બનાવે છે અત્યારે મસ્ત મોટા ચણા આવે ને આપણે કાબુલી ચણા, એનું પણ લીલા ચણાનું બહુ મસ્ત લાગે. શેકાયેલા ચણાની બહુ જ મસ્ત સુગંધ આવે. જેવું તમને પતળું જાડું હોય એ રીતે તમારે બનાવી લેવાનું. પછી આપણે એક ચક્કીથી ફેરવી લઈશું અને ટેસ્ટ તમારે ચાખી લેવાનો. આ છે આપણે લીલા ચણાની ચટણી, તલની ને કહો કે હમસ કહો. હમસ પાછું થોડું અલગ રીતે હોય એટલે આપણે એને હમસનું નામ તો ના જ આપીએ કે. હવે એડ કરીશું આપણે સરસ આપણું લાલ મરચું, થોડા તલ અને ખાવા બેસીશું એટલે થોડું લીંબુ. તમે પેલી ચટણી ખાઈને સોસને બધાથી કંટાળ્યો હોય તો તમે આ બનાવી શકો છો. તો ચલો આપણી કચો આપણા ફ્લાવર સમોસા બી થઈ ગયા છે બધા તળી, થોડાક બે ચાર જ બાકી છે અને ચટણી બી તૈયાર છે. ચલો જમવા. ચલો ફ્રેન્ડ, આપણી ફ્લાવર કચોરી વિથ લીલા ચણાની ચટણી તૈયાર છે. ચલો બધા જમવા. બાય.